હેલો મિત્રો, શેરબજારની વાતોમાં મિત્રો, બજાર 22,397 ઉપર બંધ રહ્યું નિફ્ટી અને 22,400 અને 22,500 વચ્ચે સતત નિફ્ટી અથડાઈ રહી છે. છેલ્લા અઠવાડિયાથી બજાર 50 પોઈન્ટ, 100 પોઈન્ટ વધે છે, 50, 100 પોઈન્ટ ઘટે છે. સેન્સેક્સ 73,828 ઉપર બંધ રહ્યો, 200 પોઈન્ટનો ઘટાડો અને મિડકેપમાં કાલે 0.75 ટકાનો ઘટાડો હતો. અમુક કંપનીઓ નીચેથી સરસ વધારો થયો અને અમુક કંપનીઓમાં ઘટાડો હતો. એનએસઈ ઉપરના શેરો 820 શેર વધારા સાથે બંધ રહ્યા અને 1790 શેર ઘટાડા સાથે બંધ રહ્યા. હવે બજારમાં એકદમ ઝડપી તેજી દેખાતી નથી અને ઓનાથી વધારે મંદી પણ દેખાતી નથી. જે ટેરિફની ટેક્સની વાતો છે, એ વાતોમાં ધીમે ધીમે કદાચ વળાંક પણ આવી શકે. અને એરટેલ અને જીઓએ અમેરિકી ઉદ્યોગપતિ એલન મસ્ક સાથે કોઈ કરાર કર્યા હોય ટેલિકોમ ક્ષેત્રોમાં, એવા પણ ન્યૂઝ છે. એટલે અમેરિકાની જે ચાલ છે, ક્રૂડ વેચવું, ડિફેન્સના સાધનો વેચવા, આ બધું ધીમે ધીમે થોડું ઘણું એમાં થતું રહેવાનું. હવે જે યુવાન માણસો છે એને જીવનમાં આગળ આવવું હોય તો અમુક વાતો એને જીવનમાં વણી લેવી જોઈએ, અમુક વાતો એને જીવનમાં ગાંઠે બાંધી નાખવી જોઈએ. અને એવી આપણે થોડીક વાતો કરવી છે આજના વિડીયોમાં અને એક બે કંપનીના શેરની પણ વાતો કરવી છે. તો પહેલાં થોડીક વાતો કરી લઈએ કે કભી હાર મત માનો. મિત્રો, તમે જીવનમાં નિરાશાવાદી વિચારસરણીમાંથી નીકળી જાઓ અને ખુદ પોતાની જાત ઉપર ભરોસો રાખો. બીજા માણસોના ભરોસા કરતાં જાત એટલે કે ભગવાન અંદર તમારા પાસે બેઠો છે અને પોતાના ઉપર જો વિશ્વાસ હશે એ જ માણસ આગળ ચાલી શકશે. ખુદ ઉપર ભરોસો હોવો જોઈએ કે હું આ કરી શકીશ.
અને જે પોતાના ઉપર ભરોસાવાળાના જે શબ્દો હોય છે એ આત્મવિશ્વાસ સાથેના શબ્દો હોય છે, એ શબ્દોમાં રણકો હોય છે મિત્રો. ત્રીજી વાત છે, જે તમને સારું લાગે, જે તમારા આત્માને સારું લાગે એ કરો, પરંતુ પોઝિટિવ કરો મિત્રો. અને ચોથી વાત છે, લોંગ ટર્મ ગોલ બનાવો. જે તમારા જીવનને આગળ લાવવાના જે ઉદ્દેશ્યો છે એ લોંગ ટર્મ વિચારો. એક વાર, 2 વર્ષ, 5 વર્ષનું નહીં પણ 10 વર્ષ, 20 વર્ષ પહેલાંનું વિચારો. તમારી પેઢીનું, તમારા બાળ બચ્ચાનું, તમારા સમાજનું, તમારો ગોલ લોબો રાખો, લોંગ ટર્મ ગોલ રાખો મિત્રો, ટૂંકું ના વિચારો. અને પાંચમું, પ્રતિદિન હાર્ડવર્ક કરો. આ યુવાનો માટે છે મિત્રો. કામ હશે, કામ કરશો તો જ પ્રગતિ થશે. વાતો કરવાથી કોઈની પ્રગતિ નથી થઈ. અને મારો એક 1986નો 40 વર્ષનો પહેલાંનો એક ફોટો છે, એ હું તમને મૂકું છું વિડીયોની એન્ડમાં. તમારી સાથે શેર કરવો છે મારો ફોટો. હાર્ડવર્ક કરવું પડે જીવનમાં, જો આગળ આવવું હોય ને તો હાર્ડવર્ક કરવું પડે મિત્રો. અને છઠ્ઠો નિયમ છે, રિસ્ક લેતા શીખો. જો મિત્રો તમે જીવનમાં રિસ્ક નહીં લો અને ચીલે ચાલે રસ્તે ચાલ્યા જશો તો તમારી પ્રગતિ રૂંધાઈ જશે. અમુક સમયે સમજીને રિસ્ક લેવું પડશે. ધારો કે તમારે કોઈ રોકાણ કરવું હોય, કોઈ જમીનમાં રોકાણ કરવું હોય, કોઈ સિટીમાં રહેતા હો તો કોઈ સિટીમાં રોકાણ કરવું હોય, ગામડામાં રહેતા હો તો ગામડામાં કોઈ રોકાણ કરવું હોય, તો તમારે રિસ્ક લેવું પડશે. તમારે કોઈ લોનની સગવડ, કોઈ હા કરી ના કરી અને રિસ્ક લેશો તો તમે સંપત્તિ એકઠી કરી શકશો. પરંતુ તમને એમ કે આપણા પૈસા ભેગા કરીને પછી રિસ્ક લે તો એટલા પૈસા ભેગા થવા બહુ કાઠા હોય છે. પરંતુ રિસ્ક સમજી વિચારીને પણ રિસ્ક લેવું પડશે મિત્રો જીવનમાં. અને ખાસ વાત એ છે કે જે જરૂરી વાતો છે એના ઉપર ધ્યાન આપો. મેં શરૂઆતમાં તો મારી આદત એવી હતી કે મારું જે હું પાકીટ, જે પૈસા રાખવાનું પાકીટ છે ને, એમાં એક ચિઠ્ઠી રાખતો.
અને એમાં જે મોસ્ટ ઇમ્પોર્ટન્ટ કોમ 5 કે 7 હોય એ હું લખી રાખું અને ચીઠી ગુંજવામાં રાખું અને મગજને સતત યાદ કરાવું કે ભાઈ, આ 5 કામ આપણે કરવાના, આ કામ જરૂરી છે, આ કરવાના છે. અને એ કામ એમાંથી જે કામ થાય એને કાઢી નાખું અને નવું કોઈ બીજું જરૂરી કામ આવે એને અંદર ઉમેરતો જાઉં. એટલે જરૂરી કામ ઉપર ખાસ ધ્યાન આપવાનું. અને આઠમો નિયમ છે પ્રોબ્લેમ. મિત્રો, જીવનમાં બધાને પ્રોબ્લેમ આવવાના છે. પ્રોબ્લેમનો હલ ઢૂંઢો. પ્રોબ્લેમથી ગભરાઓ મત. પ્રોબ્લેમ આવવાના, આવવાના, આવવાના. જીવનમાં ડગલે ને પગલે નવા પ્રોબ્લેમ ઊભા થવાના, પરંતુ એનું સોલ્યુશન, એનો હલ ઢૂંઢવો પડે, વિચારવો પડે અને સરસ એનું સોલ્યુશન કરવું પડે. અને નવમી વાત છે કે ટૂંકી સોચવાળા લોકો છે એનાથી દૂર રહો. જે ટૂંકું વિચારવાવાળા લોકો છે, નેગેટિવ વિચારવાળા લોકો છે, આવા લોકોથી દૂર રહો, ને કે તમારી પ્રગતિ રૂંધાઈ જશે. મિત્રો, તમારે આ મુદ્દા ટપકાવવા હોય તો તમે ટપકાવી શકો છો કે કભી હાર મત માનો, ખુદ પર વિશ્વાસ રાખો, જે જો સારું લાગે તે કરો, તમારો લોંગ ટર્મ, લાંબા ગાળાનો ગોલ બનાવો. અને પાંચમો છે પ્રતિદિન હાર્ડવર્ક કરો અને જરૂરી કામો ઉપર ધ્યાન આપો અને રિસ્ક લેતા શીખો, પ્રોબ્લેમનો હલ ઢૂંઢો અને છોટી સોચવાળા, ટૂંકી સોચવાળા, નેગેટિવ વિચારસરણીવાળા લોકોથી દૂર રહો. આ બધી વાતો જીવનમાં ઉતારવી પડે. મિત્રો, thank you, આભાર. આજે તો બજારમાં રજા છે, હોળી છે, બધાને હેપી હોલી.